બે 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 લાંઘા કડી ગયા.
બે બે લાંઘાવેલી કરડી જઈશ. કેવું થાય રાકેશભાઈ? જોઈ લો ખાલી, જોઈ લો, સે નાની એવી રાકેશ. હાલો તો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. ને આજે તવેડાના કસલા કાઢવાના છે. તવેડા એટલે તમને મેં કીધું છે કે ઓલા મોટા મોટા ઝાડવા હતા હિમાલય ગોડીને કાઢવાના છે. ને મારા ભેગા રાકેશભાઈ તો હોય છે ફાઇનલ, કારણ કે હીરા ઘવા જાય એટલે મંગળવારે ને લાઇટ મંગળવાર રજા હોય એટલે પૈસા સમય દેશ.
રજા હોય, લાટ હોય તો અમે ગણીએ નહીં હીરા.
હા,
મંગળવાર અમારે કઈ ઓલું ન હોય કે આજ ગણી લેવા, રજા જ હોય અમારે.
કારણ કે એ સાતસો આઠસો નવસો રૂપિયાનું કામ ઠોકીને વહી આવે ચાર વાગે તા, એટલે પછી હું ઉપાધિ હોય. ચાલો તો વીડિયો બના રહેજો ને મજા આવવાની છે. ને નવા હોય તો સબસ્ક્રાઈબર કરતા જજો, લાઈક કોમેન્ટ કરી દેજો. હાલો તો કે શું કહું રાકેશભાઈ? એ રાકેશભાઈ, આ બાજુ ખાલો નહીં કેતા જાવ, શું છે તમારા હાથમાં?
આ જો મિત્રો, આ તાર છે. આગલો વીડિયો અમારો આવીએ આ તાર ભાંગવાનો, તો તમને બતાવશું કેમ તાર ભાંગવાના ને કેમ બધું આમાંથી કાઢવાનું. આમાંથી જોરદાર છે.
મિત્રો મને આનો અનુભવ નથી. રાકેશભાઈ કહે કે તું આપણે જઈએ તો એ કે જગદીશભાઈ તમે કે આનો આપણે વીડિયો નાખીએ કે નહીં કે બહુ મજા આવી કે આપણે તેને ખાવાની બહુ મજા આવે. ને તેમાં હું લઈ જવું પડી રાકેશભાઈ કેન્યુ એક?
એમાં કેન્યો લઈ જવું પડે મિત્રો, પછી હથોડી લઈ જવી પડે ને એક દાંતરડી લઈ જવી પડે. તો અહીંયા આમાંથી નીકળે ઓલો તાર, બાકી ન નીકળે એમ છે.
હા
આ કાદામાં જવું પડે.
તો એ વીડિયો આવશે બરાબર, તાર ભાંગવાનો વીડિયો, તો સપોર્ટ કરતા રહેજો મારા ભાઈ બાલાવ, કાંઈ ઘટે નહીં. તો મિત્રો મારા અરવિંદ કાકા એમ કહે કે હું આવા ખાડીમાં તમારો ભેગો આ ચાર વખતથી અમે આવીએ ને ચાર વખતથી અમને કહીશ કે અમે આવ્યું, પણ હાવ ફેંકું છે મારા
ઘર ભેગું થાને ભાઈ.
કાકા, ફેંકી ફેંકીને હાવ ઊંધા વાળી દેશ કે કાલ હું આવા આજ હું આવા, પણ આવાજ તો ખરા છે ને એક દિવસ. ને એને તમે જોઈ લેજો ખાલી, કાંઈ ઘટે નહીં, બોડીગાર્ડ છે એટલે એ ફેંકવામાં પહેલો નંબર એનો આવે. રિસ્પેક્ટ કરવાની એની રિસ્પેક્ટ, વાંધો નહીં. તો ઓલા બીજા વિડીયોમાં નેક્સ્ટ વિડીયોમાં જો એ આવશે તો લેતા આવશું, મજા આવવાની છે.
મિત્રો
ફાઇનલી કે અહીંથી જે જવાવાળા હોય અમારા ગામના એ સ્પેશિયલ સીડી બનાવીશ. આમાં હરીમાં જોઈ લો, હરવાતાને હરીમાં, આ હરીને હરવાતાને હરી કહેવામાં આવે તો જ બધા વર્તે. જોઈ લો અહીંયા પથ્થર મેક્યા છે એક નંબર, ઘાય ઘા ચડવાનું સારું એમ સીડી બનાવીશ. ખાડીમાં સીડી બનાવી, બોલો અમારા માણસો કેટલા ડેન્જર હોય.
કાંઈ ઘટે જ નહીં. મિત્રો આગળના વિડીયોમાં તમારો સપોર્ટ જોરદાર હતો ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. હું કહું રાકેશભાઈ,
આમ માણસો આવે છે એનું હું મારે કરવું પણ
કેમ
મિત્રો એ દરો ગોડીને આવતા એ તો એક જરાય નહીં મજા આવી જાય. અમે દરો તો ગોડવા જઈએ,
कौन है ये लोग? कहां से आते हैं ये?
દરો ગોડીને હોય આવીએ તો કસલા નહીં નીકળીએ.
આવો ને આવો સપોર્ટ મારા વાલા કરતા રહેજો ને વિડીયો આવા ને આવા આવ્યા જ કરીએ.
બીજું
એવું નથી કે ખાડીના જ વિડીયો આવીએ, કોમેડી વિડીયો પણ આવીએ. હું કહું રાકેશભાઈ,
બધું આવીએ, ખાલી તમે સપોર્ટ કરજો મિત્રો, એટલે બધું આવશે.
ખાલી સપોર્ટ કરતા જાઓ એટલે. હાલો તો મિત્રો ફાઇનલ અમે કહેતા કે તવેડાના દરુ ગોડવાના છે. રાકેશભાઈને બે અત્યારે તવેડાના દરુ ગોડવાનું શરૂઆત થઈ ગઈ છે, જોઈ લો ખાલી. રાકેશભાઈ કે કે ભાલના દર તો ગોદવાના હારે, પણ તવેડાના દર ગોડવા હારે નહીં, કારણ કે હાથું ખાઈ જાય, કારણ કે તવેડા બહુ લાગે. રાકેશભાઈ બે બાજુથી મહેનત ખૂબ કરે. રાકેશભાઈ કહે કે આમાં કસલી છે ફાઇનલ, એમ કહે કે આમાં કાંઈક ભાગી ગઈ, કારણ કે તવેડાના કસલા કાઢવાની બહુ અઘરા, કારણ કે દાંતડી લઈને આવ્યા હોય ને તો દાંતડીથી નીકળે. કેમ રાકેશભાઈ?
હમ
એટલે જ ફાઇનલ આપણે કરવા કરે છે આમાં રાકેશભાઈ.
મહેનત
છે છે રાકેશભાઈ ફાઇનલ મહેનત તો કરે છે, હવે ખોવાઈ ગઈ. ફાઇનલ રાકેશભાઈ એમ કે કેસલી અહીંયા છે. જો આવી રીતે તવેડા તોડતા જવા પડે એટલે આમાં રાકેશભાઈ કે આમાં કાઢવાની બહુ તકલીફ પડે, કારણ કે હાથુમાં લાગે એટલે રાકેશભાઈ કે કે એમાં ન કાઢવા જાવે. એટલે આપણે પહેલાં ભાલ નો નાખ્યો હતો વિડીયો, કારણ કે ભાલમાં તવેડા ન હોય ને અત્યારે તવેડા છે, તો કાંઈ વાંધો નહીં, બનારો વિડીયોમાં એટલે આડી મજા જ આવીએ. રાકેશભાઈ કે મળી જઈશ, જોઈ લો કેટલી તવેડાની એટલી મહેનત બાદ, કારણ કે આમાં બધું તવેડા ગોડી ગોડીને કાઢવા પડે ને એ હાથમાં લાગે એટલે ફાઇનલ એક કેટલી કાઢી લીધીશ. કેટલી મહેનત થાય રાકેશભાઈ કહું તો,
બહુ મહેનત થાય એમાં તો, આ હાથું સોલાઈ જાય.
તવેડામાં હાથું સોલાઈ જાય એટલે આમાં, કારણ કે કસલા પર જ કાઢવા જોઈએ, કે તવેડામાં ઓછા કાઢવાના એમ. હું કહું રાકેશભાઈ
સોકડી ગઈ,
કરડવા કરડવા કરે છે અત્યારે રાકેશભાઈને, પણ રાકેશભાઈ નહીં મેં કે મને ખબર છે.
ફાઇનલી કડી ગઈ મિત્રો.
ફાઇનલ કસલી કોડી જઈશ રાકેશભાઈને, જોઈ લો બે બે લાંઘાવેલી કોડી જઈશ.
બે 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 લાંઘા કડી ગયા,
કેવું થાય રાકેશભાઈ? જોઈ લો ખાલી, જોઈ લો સીએ નાની એવી, રાકેશભાઈને હોજવા દીધા. કેમ રાકેશભાઈ?
ભોજવાડી દીધા, બે લાંઘા કડી ગયા.
બે લાંઘા એક આંગળીમાં સોટી ગયા, કાંઈ વાંધો નહીં, પકડી લો આપણે.
હા,
તો મિત્રો આ નાની એવી કેસલી ને રાકેશભાઈ લોહી કાઢી નાખે, જોઈ લો રાકેશભાઈ બતાવો. ફાઇનલ રાકેશભાઈ લોહી કાઢી નાખે. તો આમ કેસલા ખવાય પછી કેમ કેમ ખાવા કેસલા આપણે? હે રાકેશભાઈ? ફાઇનલ આપણે તવેડા કહેવામાં આવે ને, પણ તવેડા નહીં, પણ આપણે અમારા લોકો અહીંયા ઠૂઠડા કહે, કારણ કે ઠૂઠડામાં કેસલીઓ કાઢવી એમ કહેવામાં આવે. તો રાકેશભાઈ ફાઇનલ ત્રીજું દર ગોડવાનું ચાલુ કરી દીધું છે. એટલે રાકેશભાઈ આગળ કે છે તો ફાઇનલ મહેનત રાકેશભાઈ થોડીક તો લાગે છે સીમા.
છે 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 છે
હવે ગોડું ને તવેડાના દર તો બહુ અઘરા છે. મને લાગતું નથી કે આમાં તવેડામાં ભેળું થાય, અમારે ભાલમાં જવું પડે. એમ લાગે છે ભાઈ?
હાલમાં જ આવવું જ પડીએ મારે, આમાં કઈ ભેગું થાય એમ નથી.
છે હાથમાં આવી જાય,
આવી ગઈ ફાઇનલ.
ફાઇનલ હાથમાં આવી જાય ભાઈને. ઓહો, એક લાંઘા વાળો જોઈ લો, ખાલી એક લાંઘા વાળો જોઈ લો. એક લાંઘું ભાંગી ગયેલો, એક લાંઘા વાળો મોટો બધી કેસલો કાઢી લીધો છે. હું રાકેશભાઈ આઈને તમને કેવું લાગે? આમ ભાલમાં જવું પડે?
હા, હવે ભાલમાં જ આવવું જ પડશે, આમાં નહીં મેળ આવે.
હે, આમાં નહીં મેળાવે, ભાલમાં જવું પડીએ.
ભાલમાં જ આવવું જ પડશે.
કાંઈ વાંધો નહીં મિત્રો, તો આપણે ભાલમાં પેલા વિડીયોમાં પકડ્યા હતા, એ વિડીયોમાં આપણે જોરદાર. હું રાકેશભાઈ
ચોખ્ખું હોય એટલે એકદમ તૈયારીમાં જ બેહી હોય, કોણ કયા હાથ ઘાલે ને કયા ગળી દે. બાકી મેં બીજું દર
नहीं, मैं नहीं मानता।
બે લાંઘા ગળી ગયા, લોહી કાઢી નાખ્યા મારી આંગળીમાં, લોહી કાઢી લોહી કાઢી નાખ્યા.
લોલ પાડ નાખી કા બે લાંઘ બે લાંઘેલી કસલી તૂટી ગઈ મિત્રો.
એટલે જ હું
તો એ લાંઘા એમને એમ છૂટ્યા, બોલો.
લોહી નીકળી ગયા તોય મને મેલો નહીં બાકી. એટલે જ હું ટુકડામાં આવતો નથી. એટલે અમે ભાલના દરુ ગોતવા હવે જઈએ મિત્રો, બરાબર? ટુકડામાં આપણે નહીં મેળ આવીએ, હવે ભાલમાં હોઈએ જઈએ એમ.
હાલો તો ભાલમાં જઈએ, બરાબર. તો મિત્રો હાલતા હાલતા થતા થતા એક કસલી આમાં ના બારી ને બારી મળી ગઈ રાકેશભાઈને ને એ પણ એક નંબર છે, મોટી કસલી જોઈ લો. આ જો રાકેશભાઈ કાઢી, ઓ વાહ, એક નંબર જોઈ લો મિત્રો, એક નંબર કસલી કાઢી લીધી. આ જોરદાર છે અમારા ભાગ રાકેશભાઈ.
આ મહેનત વિના ને મળે અમને કેટલે મિત્રો.
આ મહેનત વિનાનો કસલો મેળ્યો, જોઈ લો, કઈ ઘટે નહીં. ફાઇનલ આ ત્રીજું દર છે, ત્રણે ત્રણમાં કસલી કાઢી લીધી. શું રાકેશભાઈ? જોઈ લો, પાણી હવે ભરાવાની થોડીક જ વાર છે, પાણી આવવા માંડ્યું કારણ કે હવે ખાડી ભરાવા માંડીશ. તો રાકેશભાઈ કે ગાયે ગા ભાલમાં લે બે કસલા કાઢી લઈએ. કેમ લાગે રાકેશભાઈ?
લાગતું નથી કે એમાં છે. છે રાકેશભાઈ કે નથી ને? ઓય શેઠ, દર ખાલી ગયું.
હતી પણ ખોવાઈ ગયેલા
હું રાકેશભાઈ?
કસલી હતી પણ કઈ હાથમાં આવી ને મિત્રો. આને દોર કહેવાય. જો
મિત્રો હેઠ અહીંથી દર ગોડવાની શરૂઆત કરી, આટી લઈને હેઠ અહીંયા લગી પીગા રાકેશભાઈ. હવે એમાં છે કે નથી હજી તો કઈ ખબર નથી, હોય તો સારું. બાકી રાકેશભાઈ નો ફાટી જવાનો છે મગજ.
સી લે
છે રાકેશભાઈ એમ કે ફાઇનલ. જોરદાર મહેનત કરી, હાથ ધમેણ થઈ ગયા.
ગરમી ગરમી થઈ ગઈ મિત્રો. એક કસલીમાં તો હું
મિત્રો જોઈ લો કેટલી મહેનત કરી, લગભગ પંદર વીસ મિનિટથી આ દર હાલતું હતું હેઠ અહીંથી ત્યાં લગી. ફાઇનલ રાકેશભાઈ કેટલી કાઢી લીધી, એક નંબર. હાથ ધમેણ થઈ ગયા રાકેશભાઈ, ગરમી ગરમી જોઈ લો. શું કહું રાકેશભાઈ?
મેં બહુ મહેનત લાગી ગયા દરમાં,
તો મેકીને
મેકવાન નહીં બાકી
મિત્રો આમાં હોંડિયા ઠેકે ઝીંગા ઝીંગા એક નંબર. જો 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 આમાં ઝીંગા છે, નાના નાના ઝીંગા. જો તમારે નેચરે માછલાના ઝીંગા એક નંબર છે. હરે માલી જો જાય જો જાય જો ઠેકતા ઠેકતા જાય, એક નંબર, કાંઈ ઘટે નહીં. માછલા પણ આમાં જોવા મળે છે ભાઈ. આમાં ઘડીક વાર હાલી જાય તો જરીક મજા આવે, બાકી તો હાવ પગું રાતા સોળ થઈ ગયા. કેમ લાગે રાકેશભાઈ? જો હવે રાકેશભાઈ એને ધોતા છે.
આતા એટલે મારા પગમાં લોહી આવી ગઈ. એમાં એટલું આ થકી હલાતું નથી આમાં. હવે તો અમારે
લાકડી અમે અમારા સપલે પૂગી જાવ, અમારા સામને કેટલા છે, કારણ કે બાળે નો હાલે એટલે સંપલવાડી પૂગી જાય એટલે અમને નિરાશ થાય. હાલો ભાઈ, હવે આપણે પગું નહીં ગરમ થાય તળિયા, નકર તો આવ એટલા ગરમ થાય ને કે હલાતું નથી, દોડતું જવું પડે તોય મેળ નથી આવે એમ. કાંઈ વાંધો નહીં, તો આપણે સપલા પર પૂગી ગયા રાકેશભાઈ. તો મિત્રો ફાઇનલ પાણી આવી ગયું એટલે અમે આજે વહેલા નીકળી ગયા, કારણ કે આજે વિડીયો થોડોક ટૂંકો થાય, કારણ કે પાણી આવી ગયું એટલે પાણીમાં પાછું વટાય નહીં, નકર મોબાઈલ ને બધું પાણીમાં અત્યારે વયું જાય. રાકેશભાઈ ને બે પાળે અત્યારે નીકળી ગયા. હું રાકેશભાઈ?
હવે ખાડેમાં ન રહેવાય મિત્રો, પાણી ભર થવા માંડે, ભીડ આવી ગઈ એમાં ન રહેવાય. બાકી મોબાઈલ ને બધું અમારું વહી જાય,
હા હા,
ન રહેવાય. એટલે અમે વહેલા નીકળી ગયા એટલે વિડીયો થોડોક ટૂંકો બનીએ.
પણ મજા આવી જોવાની, તમે જોજો
પાછી ત્યાં મોટો વિડીયો આવીએ વીસ પચીસ મિનિટનો.
એટલે વિડીયો પછી બનાવી રહેજો કા.
આ મેં ઘર બનાવ્યું છે મિત્રો, અહીં જોઈ લો. આ ફાઇનલી મેં અહીંયા ઘર બનાવ્યું છે.
હા,
અત્યારે આને કોઈ કદર નથી કરતું મિત્રો. બાકી આ મેં ઘર બનાવ્યું છે, અહીં જોઈ લો. આ બધું મારું જ છે, લાકડી ને બાકડી. આ ઘર મેં બનાવ્યું છે પૈસા કસલા માટે રહેવા.
રાકેશભાઈ જે સમુદ્રના રાજા કહેવાય.
જય બજરંગ બલી.
मैं पागल हूँ, मैं पागल हूँ। અત્યારે કારણ કે કેટલા વર્ષનો અનુભવ છે એની પડખે.
સ્પેશિયલ પાંડાનું ઘર બનાવ્યું છે, તમે જોઈ લો.
પાણાનું અહીંયા ઘર પૈસા બનાવ્યું હતું, કારણ કે મારી કદર નથી કરતા.
પાંડાનું કેટલા માટે કોઈ પણ કદર નથી કરતું આમાં. બાકી આપણે ખાડીના રાજા કહેવાય, આમાં કોઈ કદર નથી કરતું.
હા, કાંઈ વાંધો નહીં રાકેશભાઈ, મહેનત કરતા રહો, બીજું હું.
મિત્રો જોઈ લો, અમારી ખાડીમાં મગરાઈ આવે, પાણી કોઈ કદર નથી કરતું. એટલો એટલો મોટો મચ્છી આવે અમારી ખાડીમાં, કોઈ આનો કોઈ કદર નથી કરતો. આ મગરા હુકાઈ ગયા, મરી મરીને હુકાઈ ગયા, કોઈ કોઈ આને દેતું નથી. બોલો, એટલી અમારી ખાડીમાં ધાક આવે. બોલો, મગરા, પાપલેટ, ડેટકી ને બધું આવે અમારી ખાડીમાં.
મિત્રો પાપલેટ આવે ને, પાપલેટ રાકેશભાઈ ને બેસ પકડવા વાળા હોય આખી ખાડીમાં. હું રાકેશભાઈ
પાપલેટ આવે તેથી એક પાપલેટ નો વિડીયો બનાવવાનો છે અમારી ખાડીમાં. પાપલેટ આવે ને ત્યાં તમને વિડીયો બનાવીને બતાવ્યું કે અમારી ખાડીમાં જો પાપલેટ આવે. આ જો અમારી ખાડી આમ બતાવ બધાને, બતાવ આમ શૂટિંગ બતાવ બધાને, ઓલી બાજુ બતાવ આમ દરિયાનું.
અમારી ખાડી દરિયાને.
ઓલું ઓલું
રાકેશભાઈ પાપલેટ ની વાત કરે, કેસા લગા મેરા મજાક, કારણ કે પાપલેટ આમાં જોવા ન મળે, બાકી બીજા બધા આપણા બધા માછલા જોવા મળે.
બધું
એટલે રાકેશભાઈ થોડું થોડું ફેંકવા બાંધી ગયા, દરેક ફોર્મમાં આવી ગયા. એટલે કેમ રાકેશભાઈ?
આમાં એમ જ હોય મિત્રો. પાપલેટ તો ન આવે, ડેટકીને તો આવે અમારી ખાડીમાં. એ તો ખોટી વાત નથી, ડેટકીને આવે અમારી ખાડીમાં. ફાઇનલ ડેટકી આવે, પછી ખાજીઓ આવે, એવું બધું આવે અમારી ખાડીમાં. પણ પાપલેટ ને એવું ન આવે, નાની ખાડી કહેવાય એટલે ન આવે. ખાજીઓ ને એવું આવે. આ તો બધું ખ્યાલ આવે છે એનું છે આ બધું. ખ્યાલ હું ખાડીમાં આવે તો મિત્રો, આ માણસ છે ને વિડીયો બનાવવાનો આવે. મારા ભાઈ ખા લેવ રે
એટલે કાલે ભાઈ મારે હું જરીક સાઈડ પર હોય ગયો તો કામ કરવા, એટલે રાકેશભાઈ કે કે તમે જગદીશભાઈ આવો, પણ હું કેમ કે નહીં પુગાય રાકેશભાઈ.
તો
નિકુંજભાઈ ને બે આવ્યા હતા, પણ કેટલી કસલી પકડી એના મોઢે કે આગળ તમને કાલે.
ખાલી ખાલી પાંચ છ કેસલી આવી મિત્રો. સો રૂપિયાના ઘા લીધા એ પણ મને મોંઘા પડે. પણ બેસ કેસલી એવડી એવડી. બાકી તો
મિત્રો કાલે કાલે હું આવ્યો નહીં ને એમાં, બાકી આપણે હોય ત્યારે રાકેશભાઈ હોય કે નહીં કેટલા?
અહીંયા બહુ કેસલા આવે.
હા ભાઈ કસલા આવે છે, બાકી આ બે આવ્યા ને પછી મેં એને કીધું કે આપણે કાલ જશું, તો આ એ હાંજકના પાછા વહી આવ્યા પૂછ્યા વગરના.
જગદીશભાઈ આવે ને તો અહીંયા બહુ કેસલા હોય મિત્રો.
ને પછી આવ રડતા રડતા આવ્યો મારા ભાઈ બે, કઈ વસ્તુ આવી ને પાંચ કસલી લઈને ઘેર વહી આવ્યા ગયા ગયા.
કાંઈ વસ્તુ ન આવી, પગું સોલાઈ ગયા.
હજી તો મિત્રો અમારું ઘર એક કિલોમીટર સેટું છે. હું કહું રાકેશભાઈ, એટલે એક કિલોમીટર સેટું છે, એટલે હાલતા હાલતા જાય ધીમે ધીમે, કારણ કે થાકી ગયા છે, કારણ કે આખું ના ગારો એટલે એટલે ખૂતી જાય ગોઠણ ગોઠણ લગી, એટલે એમાં ઠાકોડો ખૂબ લાગે ને આજે તો જો ખાલી લુગડા ફાટી ગયા, જો
એક કિલોમીટર છે અમારું ઘર. હવે થાકી ગયા, આ લુગડા ફાટી ગયા. આમ તમે જો ખાલી આ આ લુગડા તો જો, આ આખો લેંગો ફાટી ગયો છે.
લુગડાની મેચ એમ ખરાબ કરી દીધી રાકેશભાઈ આજ.
કેસલા મેન કેસલા
કસલામાં કસલામાં પેન્ટ પાડી નાખ્યું, કારણ કે એમને એમ કેટલા થોડાક હોય, મારા ભાઈ મહેનત બહુ માગે ને અમે અત્યારે અમે હાલીએ તો એમને એમ લાગે કે હાલતા નથી, મારા પગો અડધા તૂટી ગયા. કેમ લાગે રાકેશભાઈ?
મારા પગું હાવ, મારા તો હાવ ભાંગી ગયા. બે દી હું ખાડીમાં આવું છું
સખત બે દીથી લગાતાર રાકેશભાઈ ખાડીમાં આવે છે
એમાં હું પાછો હીરા ઘઉં જાઉં.
ને પાછો હીરા પાછા અમારે હરીમાં અમે પૂગી જશ, જોઈ લો હવે હતા નાલે પાછા ઉતરીએ.
મિત્રો
રાકેશને બે સંપલા મારે તો કાઢવા પડે, કારણ કે રાકેશ તો સંપલા પહેરીને હાલ્યો છે.
આ લીધા હાથમાં સંપલ ને આ ઉતર્યો પાણીમાં. જોઈ લો, પાણી ભરાઈ ગયું. અમે આવ્યા ત્યારે પાણી કાંઈ નતું, અત્યારે ભરાઈ ગયું, કારણ કે હવે ખાડી ભર થવા માંડી. જોઈ લો, લુગડાને બધું ધોઈ નાખે છે. હવે હું સંપલા ધોઈ નાખું. છેલ્લે પછી જવા ટાણે લુગડા ધોવા પડે અમારે, ને આ કસલા જે ગારાવાળા હોય એ પણ ધોવા પડે.
બહુ મારે ઘરના
હવે ભાઈ ઘરના બહુ મારે લુગડા
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ધોઈ વગર જાય તો પસાડી પસાડીને મારે. કેમ લાગે રાકેશભાઈ?
બહુ મારે આમ લુગડા ધોવા પડે.
તો તો મિત્રો, રાકેશભાઈને નાહવાની મજા આવી ગઈ, કારણ કે તડકો ખાઈને આવ્યા એટલે. જોઈ લો, કેટલીક મજા આવે રાકેશભાઈ.
બહુ મજા આવે અટાણે, તડકો બહુ છે, નાવાની બહુ મજા આવે અટાણે આમ.
હા,
જો મારી ખાલી બોડી જોઈ લો મિત્રો,
બોડી જોઈ લો ખાલી ને કસલા કસલા કાઢી કાઢીને બનાવીને કસલા ખાઈ ખાઈને હો, કઈ ઘટે જ નહીં.
આ ખાલી કેસલા ખાઈ ખાઈને બનાવીશ ને કેસલા કાઢી કાઢીને ખાલી આ કેસલા જોઈ જાય ને તો બહાર આવી જાય દરૂમાંથી.
હમ જોયું ને
कैसा लगा मेरा मजाक? <laughs>
મિત્રો, ફાઇનલ સંપલા ને કપડા ને બધું ધોઈ નાખ્યું રાકેશભાઈ બે. હવે હવે અહીંથી થોડુંક જ અમારું લગભગ થોડુંક જ અમારું ઘર હવે થોડુંક આખું રહ્યું. રાકેશભાઈ ને બે આડી પૂગી જાવ હવે. ને આજે તો પાણી લેવા નથી પાછા કા રાકેશભાઈ? ને મરી ગયા પાણી વિનાના.
અમે આશા લઈને આવીએ ને મિત્રો, તમારું બધું હોય.
આઈસા હોય ને તો એમાં આપણે બધું એમાં લઈને આવીએ, કારણ કે બાસ્કુ હોય, બાસ્કુમાં આઈસા હોય, આઈસા ભેગું એમાં બોટલ નાખી દઈએ એટલે પાણી કઈ ખૂટે નહીં. બરાબર? તો હાલો તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો આવીએ તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચાલો તો બાય.
મિત્રો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
વાહ ભાઈ વાહ.